નમસ્કાર મિત્રો, હાલ મુન્દ્રાની અંદર યુવા ટીવીએસ દ્વારા એક મહા લોન કમ એક્સચેન્જ મેળો ચાલી રહ્યો છે, જેની અંદર તમારી જૂની ગાડી આપી જાઓ અને નવી ગાડી લઈ જાઓ, પરંતુ હપ્તા તો તમારે જ ભરવા પડશે, કારણ કે જૂની ગાડીને તમારી વેલ્યુબલ જે એની વેલ્યુ છે એ વેલ્યુ કાઢી અને તમારે બીજી નવી ગાડી આપવામાં આવે છે. એટલે ટીવીએસની ગાડી લેવાવાળા મિત્રો પણ મારી સાથે છે. ખાસ કરીને પહેલાં એક કસ્ટમર છે. સાહેબ, શું છે નામ આપનું?
મારું નામ જોશી ભગીરથ.
અચ્છા, ગાડી લીધી આપે?
હા, આપણે લીધી ગાડી.
એમ કેમ ટીવીએસ પસંદ કરી?
એકદમ સારી ક્વોલિટી છે અને બરાબર છે, વિશ્વાસપાત્ર છે, બરાબર ટીવીએસ. અને એક્સચેન્જ હમણાં ઓફર ચાલી રહી છે કે તમે જૂની ગાડી આપી જાઓ અને નવી એક્સચેન્જમાં લઈ જાઓ.
અચ્છા, આની એવરેજ કેટલી છે ગાડીની?
એવરેજ એટી ફાઈવ દાવો કરે છે કંપની.
બજેટ?
બજેટ એનું ડાઉન ડાઉન પેમેન્ટ વીસ હજાર, ટોટલ બજેટ છે સત્તોતેર હજાર.
અચ્છા, ભલે તમે સારું ગાડી તો લીધી, પણ તમારી સેફ્ટી માટે હેલ્મેટ હોવું જરૂરી છે, તો હેલ્મેટ?
સેફ્ટી માટે હેલ્મેટ પણ આપે છે કંપની,
હેલ્મેટ.
ઘડિયાળ સમાજ.
અચ્છા, આ સ્માર્ટ વોચ આપી છે અહીંયા ટીવીએસ વાળાએ, અને બીજું હેલ્મેટ.
હા હા, બીજો હેલ્મેટ આપ્યો છે.
ખૂબ સરસ, વાહ.
બીજી સારી સુવિધા, સારા બોલવામાં બધું સારું છે. શોરૂમમાં બધા માણસો બધા સારા છે અને એકદમ પરફેક્ટ સર્વિસમાં બધું સારું છે અને એકદમ પરફેક્ટ છે.
અચ્છા મિત્રો, આ એમના પિતાશ્રી, એમના તમારો દીકરો છે ને, આ પિતાશ્રી એના દીકરાને ગાડી લઈ દીધી છે અને ગાડી લીધી છે ટીવીએસ સ્પોર્ટ, જે એમના બજેટ પ્રમાણે છે.
હા
અને ખાસ કરીને એમને ટીવીએસ વાળાએ તમારી ખ્યાલ રાખ્યું છે કે સેફ્ટી જરૂરી છે, કારણ કે હેલ્મેટ સેફ્ટી, તમે ગમે એટલું ગાડી ચલાવતા હો, કદાચ ન કરે માલિકને કંઈ થઈ જાય તો હેલ્મેટ પહેર્યું હોય તો તમે સુરક્ષિત રહો.
હા, થઈ જશે,
એટલે સેફ્ટી માટે પણ ટીવીએસ આગળ છે.
સારું છે.
જે લોકોને ગાડી લેવી હોય એને તમે શું કહેશો ટીવીએસ શોરૂમ પર?
એના માટે બેસ્ટ છે,
અચ્છા
સારો છે, કારણ કે બધી સુવિધા અવેલેબલ છે. સ્ટાફ અહીંયાનો સારો છે, બાકી સેફ્ટી આપે છે આપણને, હેલ્મેટ આપે છે, પ્લસમાં સ્માર્ટ વોચ આપે છે, એક્સચેન્જ ઓફર સારી આપે છે. અને આપણે એક્સચેન્જ ઓફરમાં એક પણ એ પણ ફાયદો છે કે બીજા જે શોરૂમ છે એના કરતાં અહીંયા બે હજારનો ફાયદો સહેલો છે આપણે ટીવીએસ યુવા ટીવીએસ શોરૂમમાં.
અચ્છા, જે જૂનું વાહન તમે લઈ જાઓ અને એની જે વેલ્યુ એનાથી વધારે બે હજાર આપે છે.
હા, લઈ જાઓ, બે હજાર આપે છે. બીજા અધર શોરૂમ કરતાં અહીંયા ફાયદો સારો છે.
હા, અચ્છા,
મારી છ વર્ષની જૂની ગાડી જમા કરાવી છે.
હા,
મારે તેત્રીસ હજાર રૂપિયા જમા કર્યા છે.
ઓ વાહ,
એમાં વીસ હજાર રૂપિયા લોન કરી, તેર હજાર રૂપિયા રિટર્ન કર્યા મને.
તે છ વર્ષ જૂની ગાડી, વાહ, ખૂબ સરસ.
હા,
અને આપણે લોનમાં પણ સારી છે,
અને જૂની ગાડી જમા કરે છે.
મિત્રો, બીજું શું જોઈએ?
જૂની ગાડી જમા.
જૂની ગાડી આપી જાઓ, નવી ગાડી લો. તમને જે જોતો હોય કલર તમે જો મારી પાછળ દ્રશ્યો જોઈ શકો છો, સારી સારા કલરો છે. અને અત્યારે સ્કૂટીમાં ટીવીએસનું જુપિટરનું જેટલું નામ છે, આપણે તમામ લોકો પાસે જોતા હોય છે, જુપિટર વાપરતા હોય છે. ત્યારબાદ એક કસ્ટમર અહીંયા આવ્યા છે. હું જ્યારનો તેમને જોઉં છું, ગાડી દરેક ગાડી એક બારીકીથી ચેક કરી રહ્યા છે કે શું ગાડીમાં છે, કેવી છે ગાડી. સર, કहाँ से आए?
सर मुंद्रा से।
अच्छा, गाड़ी लेना है?
जी।
अच्छा, कौन सा पसंद है आपको?
ये वाला पसंद है सर, जुपिटर।
सबसे ज़्यादा यही चलता है।
जी जी, यही चल रहा है।
मतलब टीवीएस ही क्यों, दूसरी कोई कंपनी नहीं?
सर टी वी एस पे भरोसा है सर, ये माइलेज अच्छा देता है, इस रनिंग भी इसका सही है, स्पीड भी अच्छा है, कंफर्टेबल है चलाने में, इसलिए जो है टी वी एस अच्छा है।
अच्छा, मतलब आज जो मेला लगा उसका लाभ लेना चाहते हो आप?
जी जी, लेना चाहते हैं जी।
अ, इसमें एक ज़्यादा ऑफर है, अच्छी है कि आप गाड़ी लोगे तो आपको हेलमेट देंगे, स्मार्ट वॉच देंगे, अगर लेडीज़ के नाम से लेगे तो आपको एक कॉइन, सिल्वर कॉइन देंगे।
जी जी जी।
कैसे देख रहे हो सब ये?
ठीक है सर, अच्छा है। अभी लेडीज़ के नाम पे ले रहे हैं तो थोड़ा ऑफर मिल रहा है, इसलिए जो है अपने को अच्छा लगा लेने के लिए।
आपके बजट में
हाँ, बजट में है सर।
कैसा लग रहा है सब ये गाड़ी देख के?
अच्छा अच्छा लग रहा है सर।
क्या कहोगे लोगों को लेने के लिए?
यही कहेंगे सबको कि टी वी एस का अच्छा है, जो है जुपिटर है, ब्रांड चल रहा है, इसका माइलेज भी अच्छा है, पिकअप भी सही है, कम्फर्ट कंफर्टेबल है चलाने में। लोगों को यही कहूँगा ज़्यादा से ज़्यादा टी वी एस का बाइक या स्कूटी लें।
મિત્રો, સોળથી વીસ જાન્યુઆરી સુધીનો આ મેળો છે અને મેળાનો જો લાભ તમે નહીં લો પછી કહેજો નહીં કે અમે રહી ગયા. આજે જાઓ અને આ ટીવીએસ શોરૂમની મુલાકાત લો અને તમને જે પસંદ આવે એ ગાડી લો, જૂની ગાડી જમા કરાવો અને નવી ગાડી લઈ જાઓ. બાદ એક બેન છે તે પણ ગાડી લેવા માટે આવેલા છે. અ, ખાસ કરીને મહિલાઓ માટે વધારે પસંદ સ્કૂટી હોય છે, તો શું તમે પણ સ્કૂટી લીધી છે?
હા, મેં હું પણ સ્કૂટી લેવા માટે જ આવી છું.
અચ્છા, કેમ ટીવીએસ, બીજી કોઈ કંપનીની ગાડી નહીં?
ટીવીએસ કંપની સારી છે એટલા માટે મને પસંદ આવી, એટલે માટે હું લેવા આવી.
અચ્છા, ખાસ કરીને હેલ્મેટ પણ સાથે આપી રહ્યા છે, સ્માર્ટ વોચ પણ આપી રહ્યા છે અને જો લેડીઝના નામથી ગાડી હોય તો તમને કોઈન પણ આપી રહ્યા છે. આ બધું કેવું લાગે છે જ્યારે ગિફ્ટ મળતી હોય?
સારું જ લાગે ને. સ્કીમ ચાલે છે, પ્રોસિજર સારી છે, બધું સારું લાગે તો આપણે લેવામાં શું વાંધો છે?
અચ્છા, અ, બીજા અન્ય કસ્ટમરને ટીવીએસની ગાડી લેવી હોય તો તમે શું કહેશો, ભરોસાપાત્ર સ્થળ છે?
હા, પાત્ર સ્થળ છે, લેડીઝ માટે સારા માટે છે.
અચ્છા, અને બીજી કોઈ ગાડી તમને પસંદ ના આવી?
ના, મારે એ પસંદ હતી એટલા માટે મને એ લેવી પડી.
બજેટમાં બરાબર છે?
બરોબર છે.
અચ્છા, કેવો રિસ્પોન્સ મળ્યો અહીંના યુવા ટીવીએસ ગ્રુપનો?
સારો મળ્યો.
અચ્છા, સ્ટાફ સારો છે?
સ્ટાફ સારો છે.
મારું નામ પ્રવીણસિંહ જાદવ છે અને મારું યુવા ટીવીએસ નામનો શોરૂમ મુન્દ્રાની અંદર છે, જૂના બંદર રોડ. મહા એક્સચેન્જનો જે ધાર્યું હતું એના કરતાં અતિ અતિ એમ કહે ને કે બહુ વધારે રિસ્પોન્સ કસ્ટમરોનો મળ્યો અને ઇન્ક્વાયરી એટલી આવે છે, સોશિયલ મીડિયાથી ઇન્ક્વાયરી કરે છે લોકો, કસ્ટમરો એટલા શોરૂમમાં આવે છે, લોન મેળામાં આવે છે કે અત્યારે અમે સ્ટાફ પણ પહોંચી નથી શકતા, આટલો પ્રતિસાદ સારો મળ્યો છે. એનો એનું કારણ છે સાહેબ કે ટીવીએસનું વાહન જમા કરાવીને ટીવીએસ લે એ મોટી વસ્તુ છે. બાકી આજે સંતોષ થાય કસ્ટમરને ત્યારે જ ફરીથી પાછું રિપીટ કરતો હોય. જનરલી અમારી પાસે રિપીટ કસ્ટમરો છે એ પણ સારા એવા આવ્યા છે. મુન્દ્રાની ખાસ તમામ વેપારી બંધુ, જનતા, ગામ, તમામ મુન્દ્રાના ગામ ગ્રામવાસીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું કે આટલો ટ્રસ્ટ અને ભરોસો અમારા ઉપર રાખેલો છે, તો એના માટે હંમેશા પ્રમાણિક બનવાનો પ્રયત્ન કરશું. જય ભારત, જય હિન્દ.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક Yash enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.
Looking for expert taxation and labor law consultant? Look no further. A C N Consultancy Services is here for you. For over twenty-five years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since nineteen ninety-four. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that A C N Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.